ચોખ્ખી એક તાનાશાહી કરી છે અને ચોખ્ખું દેખાય છે કે એક રાજકારણ જે પીટી જાડેજા ઉપર જે અગિયાર વાગે એમને હાજર થવાનું હતું એની બદલે વોરંટ પણ નહોતો અને કાલ રાત્રે તાલુકા પોલીસ સ્ટેશને ધરપકડ કરી લીધી તો આ ચોખ્ખે ચોખ્ખું રાજકારણ દેખાય છે તો આવા તો રેઠા ગુનેગારો કેટલાય રખડે છે અને હર્ષઘ એને મારી ખાસ અપીલ છે કે તમે લોકો તમારા ભાજપના નાનામાં નાનો કાર્ય કરતા હોય ને એને મોટો ગુનો હોય તો એને સાવરો છો એટલે બીજેપી પાર્ટીની આવી તાનાશાહી ચલાવી નહીં લેવામાં આવે બરાબર છે ચારસો ની પાર તો થઈ નથી શક્યા આવનાર તમારી ચૂંટણીમાં જો આમ નામ તો આપ લોકો આવું નવું વર્તન રાખ્યું ને તો બસો ની અંદર આવી જશે ખાસ તો બેન આપ રાજકીય ગિનાખોરી નું કોના દ્વારા કરવામાં આવે છે બધાને ખ્યાલ જ છે કે ભાઈ જયરાજ બરાબર એ પહેલેથી જ્યારથી આંદોલન થયું છે ત્યારથી એક કોઈને કોઈને ટાર્ગેટ કર્યા રાખે છે અને ખાસ કરીને હું સરકારને અપીલ કરું છું કે ગોંડલમાં આવા પગલાં કેમ નથી લેતા ગોંડલમાં કેટલા બધા દિવસે દિવસે ગુના થતા હોય છે તો જયરાજથી શું સરકાર દબાય છે

ઉપર સીધા કોઈ પણ આટલો બધા મોટો ગુનો નથી તો જયરાજ ઉપર તાત્કાલિક પાસા કરો જયરાજની તાત્કાલિક પાસા થવી જોઈએ બરાબર અમારી માંગણી એ છે અને આજ જો આ અમારી નોંધ નહીં લેવાય પીટી જાડેજાને ને ન્યાય નહીં મળે તો પાછો ક્ષત્રિય સમાજ રોડ રસ્તા ઉપર આવશે અમે બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજ એકત્રિત થયો છે અમે કલેક્ટર આવેદનપત્ર આપવા આવ્યા ગઈ રાત્રિનો બનાવ અમારા સમાજના અગ્રણી અને એવા ભામાસાહ બીટી જાડેજાની ધરપકડ કરવામાં આવી છે જેને પાસા હેઠળ થકેલિયા છે તો અમારું તંત્રને અલ્ટિમેટમ છે કે આવનારા દિવસોમાં મતલબ ચોવીસ કલાકની અંદર સરકાર અને તંત્ર જો આનો પુનઃ વિચાર કરી અને પીટી બાપુને નહીં છોડવામાં આવે તો આવનારા દિવસોમાં અમે જેલ ભરો આંદોલન રસ્તા રોકો આંદોલન ગાંધીજી ગાંધીજી આ માર્ગે અમે ચાલવાના છે અને પીટી બાપુને ક્યાંક ને ક્યાંક રાજકીય કિન્નાખોરી રાખી અને એને ટાર્ગેટ કરવામાં આવ્યા છે કારણ કે અસ્મિતા આંદોલન વખતે અમારા ક્ષત્રિય સમાજનો એ પ્રમુખ ચહેરો હતો એટલે એમને ક્યાંક ને ક્યાંક આવી રીતે એમની હિંમત અને સમાજમાં ભાગલા પડે એવું આ ભાજપ સરકાર ઈચ્છી રહી છે જેથી કરીને અમે હવે ચલાવી લેવાના નથી કારણ કે પાણી હવે અમારા માથાથી ઉપર વટવી ગયું છે અને સમાજ પણ અમારો જાગી ગયો છે એટલે સરકાર પુનઃ વિચારણા કરે નહીં તો આવનારા દિવસોમાં આનું પરિણામ સરકારને ભોગવવાનું રહેશે કારણ કે અમે તો હવે કેસરીઓ કરવાની તૈયારીમાં છે કારણ કે અમારી પાસે બીજો કોઈ ઓપ્શન કે સ્કોપ છે નહીં પણ જો અમે કેસરીઓ કરવાની તૈયારીમાં રહેશું અને જો તૈયારી કરી લેશું તો પછી પ્રશાસન પણ ક્ષત્રિય સમાજને હાંચવી નહીં શકે આ આખા ભારતની અંદર આ રેલી નહીં આનો રેલો પોચ છે હું આટલું આપના મીડિયમ મીડિયા માધ્યમથી કહેવા માગું છું કે તંત્ર જાગો અને સત્યને અમારી માંગ છે હતી એની સામે આપ જોવો અને આમાં પુનઃ વિચારો ભાજપ સરકારના હિસાબે જ આ વસ્તુ થઈ છે ક્યાંક ને ક્યાંક ભાજપના લોકલ માણસો જે પરસોત્તમ રૂપાલાના મુદ્દા વખતે જે ભાજપ તરફી હતા એ જ લોકો અત્યારે ભાજપને

ગુજરાતની તમામ સંસ્થાઓ એમાં સંકલન સમિતિ પણ આવી જાય કરણી સેના પણ આવી જાય સુરેન્દ્રનગર સમાજ ભાવનગર સમાજ જામનગર સમાજ બધા સમાજનું એમને સમર્થન છે એના સંદર્ભમાં આજે બધાની મીટિંગ પણ છે અને આગલા નિર્ણયો અમારી મિટિંગ પછી પણ લેવાશે આજે અમે આવેદન આપવા જઈ રહ્યા છીએ અને આ એક બહુ મોટો રાજકીય ગિન્નાખોરીનો ભાગ છે અને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આ નાના ગુનામાં આટલા સત્તા પક્ષ જ હોય આવા સમજવાનું છે જ્યારે એક આંદોલન કરવામાં આવ્યું હતું ત્યારે સંસદ શ્રી રૂપાલા સાહેબ સામે આંદોલન અમારા ક્ષત્રિય સમાજનું હતું એની અંદર અમે ક્ષત્રિય સમાજ આજ સુધી પણ આંદોલન થયું આંદોલન ઇલેક્શન પૂરું થયું પછી ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા સાહેબ માટે કે બીજેપી માટે કોઈ નબળી વાત નથી કરેલી છતાં પણ આજ રાજકીય હાથો બનાવી અને જૂના આંદોલનને ધ્યાનમાં રાખી અને આગેવાન ને જો દબાવવામાં આવતા હોય તો ક્ષત્રિય સમાજ એ પણ સાખી નહીં લે અને આનો જબરજસ્ત જવાબ આપવામાં આવશે સો ટકા આજે અમારે બાર વાગે ક્ષત્રિય સમાજની ની સુરેન્દ્રનગર માં ઝાલાવાડ સમાજ મીટિંગ છે એ મિટિંગ થયા બાદ આગલા નિર્ણયો લેવાશે અને ગુજરાતના બધા આગેવાનોની મિટિંગ પણ